વીરુજી, હવે તમે તમે હેડું કંટાળો નહીં આવતો યાર?
બોલો ને. હું તો મારો થાકતો નહીં કોઈ દાડો.
હેડી હેડી ના આવી.
તમે તો થાકો જ છો. હવે હું કહું,
હા,
એટલે આ કોઈ દેખાતું નહીં.
કોક આવશે, ઉભા રહો.
ચારનું ટ્રેક્ટર આવે, ખલીપુર જાય ખાલી.
એ તો માજરમાં જાય ને પાછું.
તો શું હતી
ના ના, ખાલી પૂરું લઈ જાય.
એથી ભાઈ વાળી શું કરશે તાનું?
તાણ પણ પંદર કિલોમીટર છે લઈ જાય. આ ટર્બો વાળી ઊંધો જ આવ્યો.
ટર્બો આવો સાયકલ
ગરબાળી ઉંદરા હમો જાય.
જવા દો, આપણે ઉભા રહો એટલે કોક આવશે.
તો આમ કર્યું હોય તો આમ કેમ જતા રહેવાનું?
આમ
હા,
તો ઉંદરા ને કંબોય આવશે.
એવું
આપણે પાટણ જવાનું.
તો આ બાજુ કોઈ સાધન આવતું નહીં.
હા, આપણે પાટણ જવાનું.
કરશું તે કંટાળ્યા ભાઈ, ઉભા રહીને.
બાબા,
બોલો વીરુજી, બોલો.
એટલે કલાક થઈ ગયો. આ તો આમનો આમ તો હોજ પડવા આવી ગુણો હોજ કોન્ટેક હોજ ફોન બોન કરો કે નહીં યાર.
ફોન કરો.
હોજ પડતા આપણે વારે નહીં થાય શિયાળા દાડા.
અલ્યા શું ફોન કરો ફોન કરો. અલ્યા
ફોન કરો કોક હોજ ફોન કરો.
ના, ફોન તો તમે પેલા ના કેવા તમાર.
પેલા તો તમે તમને ના ખબર પડી જુઓ કે આપણે કલાકથી બેસી રહ્યા હતા.
મણીલાલ ને ફોન કરો, ઉભા રહો.
તાણ ફોન કરો મણીલાલ ના.
કંટાળી ગયા બે બેન. હવે તમે યાદ કરાવરાવો. તમને યાદ, મને યાદ નતું, તમને યાદ નહીં આવતું?
પણ આમાં તો હવે ફોન કરો.
હલો, આકુ મણીલાલ કેટલા હતા? પાટણ જાવું તું. હવે આપડે કુએ આવે ને ડબલે જવા જો. આ તો જલ્દી આવો ને, પાટણ જવું હોય ને વળતું પાછું તમે તમે મેલીને આવતા રહેજો. હોવે
ભાડું જે થાય હાલ દેવું.
હોવે, ત્રણ ચાર ત્રણ ચાર જણા છે, ચાર પાંચ જણા જે હોય. તમે તમારા ભાડા મતલબ ને. હા, ફટાફટ આવો, જલ્દી આવો તમે, કાંઈ કાઢજો. હવે એક કલાકથી બે રહ્યા લેબડે. હા, આવો હાલ. આવે છે મણીલાલ, બરોબર?
હા તો આવો તો
મણીલાલ કેટલા રહ્યા?
એ કેટલા રે યાર, મને માથું દોડવા માંડી યાર.
માથે તરત જ ગોળી લઈ લેવાની, રાખવાની ગોળી.
આ શું લે લૂમ લેવા આવતા છે પાટણ? ઓ ત્રણ જણા કોમ તારે શું કામ હતું?
અમે જ કંટાળી ગયા હોય કે.
બાપ દીકરાને શેડા બોધેલા ને બોધેલા હંગાત ના હંગાત જ લુગડા લાવવા તો લુગડા તારા તો માપ આલ દે કીધું દોરડાનું.
લુકલા બને અલ્યા જ્યાં ભાઈ બેઠા છો.
હા, મણીલાલ આવો કે યાર. એટલે રિક્ષા ચમ ના લાયા?
આયા
અયા હું મારા શેતીના કોમન કોમન હું તમને એ તો કહેવાનું ભૂલી જ ગયો. બોલો કે
હું
હેડો કી યાર
પેલા ભૂલી જ ગયો કહેવાનું તો કહેતો પણ કહેતે કહેતે તમે ફોન કાપી નાખ્યો યાર.
એ હઈ વેચી મારી શું તાણ?
ના ના પેલા ધનજી આલી ચલાવવા બચત ઉપર આલી
ચાણે
ચાર દાડા છે.
તો તમે એક તો બે રાખ્યા કલાક થી યાર.
એટલે હું તો જોતો ખેતરમાં તમને નથી કીધું કે ડબલે જવા જો આવું
પણ ડગલું તો આવડો ડોગલું આવડું
એટલે આમાં મને આપણા મને રિક્ષા હંગા થશે ભાઈ, ડબલું તમારું
તાણ
તો આવું કરશું તાન.
તો ધનજીને બોલાવો.
ફોન કરો.
ધનજીન તમે નંબર આલો બુઢે યાર.
તમે ફોન કરો, અમારે ધનજી ચોય નંબર લાવો.
પાટણ જો હું
હા
પાટણ આવું હે
પાટણ જો લો, મારે આબુ તણા હું પડી ગયો.
હોવે કોમ થોડું. હા તે તમે આવો તો થાય યાર.
તો યાર હોડો
હા
ફોન આલજો તમારું.
લો ફોન કરજો, ફોન કરો.
કરો ફોન કરો.
એ હોય તો સારું નહીં યાર.
આ તમારું હું પેલું વાગડું નાખો કી
રિસ્કા ધનજીન છે.
હા એ તો ના હેલો સંગા તો સારું યાર.
હંગાત હોત સારું યાર. હા
મારા બધી બે જણા સલાઈ રહી.
ચલાવી લે, સાચી વાત.
હા
જાતે એ ધનજી ચલાવી લે, વર્તે મણીલાલ ચલાવી લે, ચાલે યાર.
હા
ધનજી ચો હતો વધારે તો નહીં પીધો ને.
એ પીવક શું
સારું હેડ તો આય આપડો ભાઈ,
ચાય પીવી પડશે હવે તો.
લેબડે
આપડો ભાઈ રોડ ઉપર રોડ ઉપર અમે ખેતરની બહાર ઉભા છીએ, પાટણ જવાનું હે. અરે આ એટલું બધું ના હોય તો આલસી ત્રણસો રૂપિયા હઈ.
ત્રણસો રૂપિયા લેજે ને ભાઈ, તું તારે આ યાર જલ્દી.
હા વે હારું હેડ ને ભાઈ, પચાસ રૂપિયા વધારે લાવું આ હેડ.
હા હેડ ને ભાઈ, કામ કાઢવાનું કરો તમે યાર,
હા
એ હારું.
જલ્દી આવો.
અલ્યા ના હઈ ટરબા વાળા તો વચમાં ઉતારી તું આય ને ભાઈ. હારું હેડ.
એટલે કે આઈને ભાઈ જલ્દી મોડું થાય, કલાક થી ભાઈ બેસી રહ્યા છે.
હારું આયો. હા આયો ક્યાં વાત છે.
આવે ને?
ઓ હેડે.
હારું હા
હા તમે બજાર કોઈ વરવા જાવ છો?
વારવા જવું હોય અમારે તો ગમે તે વર, તમે હેડો ને હારે.
તાણ
કાકા, આપણે પેલા ક્ષેત્રમાં એડા નહીં ઘટાડવાના, ઠેસર આવ્યું.
હા
ભાઈ લ્યો.
અલ્યા કર્યા ડફોળા, ખરા ટાઈમે ટપક્યો હી તું એ. લે હેડ આ ભાવ ભાવ તમે તાજી આવતા
અલ્યા પણ તમે હાલ અમારા હંગાત આબાન કહેતા હતા, હવે તમે એના હંગાત જતા રહો ઠેસર ઘટાડવા માટે.
પણ તે ભાઈ ટ્રેક્ટર વાળો આવતો નહીં હટ લઈને.
જાણે
અત્યારે આવીને ઉભો રહ્યો ભાઈ, હટ લઈને આવે નહીં.
ભાઈ હેડો કે યાર થોડું થોડો ફેર તું ઘટાઈ દીધી ચાલે.
આ તો રિક્ષા તો આવે આખી મારી યાર, હું દે લે ટેન્શન લો. તનજી હાલ જ આવતો હશે.
લે આવે
જા જા થોડો ખોટા અમે જો હાર હેડો અમે
હા હેડો તમે તમે એડા ઘટાડી નાખો તો અમે હેડો નીંદ લઈને જઈએ હો.
લે બટી ડબલું ભર લે આપણું.
ખોટું બધા જાવ વળી.
હો જો તાન.
હેડો એટલે આવશે બે તાણ આપડા.
એટલે આ વન હવે ચાણા હારે આવશે, ફોન કરજો પાછા એના નંબર પર ફોન કર.
ઓન તો જવા દે બા, રિસ્કા વાળો જણ આવશે.
તાણ
એટલે જેટલો સો ના આવું તો ના પાડ દો યાર.
તો ભાઈ બીજી રિક્ષા કરતા ફાવે.
તાણ આઈ ગયા. અલા આ આ તો અમે આયા. હા બરાબર.
હેડો હેડો જલ્દી હેડો યાર.
અરે રિસ્કા વાળો ચેલા રહ્યો?
અરે અરે
આવડા કેમ વાળો? અરે એ કેમ આવું કરા લ્યા ધનજી?
અરે
પાયલોટ પાયલોટ
કેમ આમ કરો?
રિસ્કા હતી જ
હું પાયલોટ લ્યા જ મહી નાખશો તમે.
ના અડે લે આટલા વર
આ રિસ્કા આગા દે છે વળી.
પેલા પેલા પીવાય
ગોળા મને રિક્ષા સાઈડમાં કીધું. નહીં પીધેલો, નહીં પીધું, ના પીવાનું બનો.
દારૂ નહીં પીધેલો પોપટલાલ.
હેડો બે
હેડો બે તો ડાયરેક્ટ જા દો હવે ખૂટવાનો.
બરો બરો હોય રૂપિયા. આ રિક્ષાના માલિક મણીલાલ જોઈ ગયા. મારા મણીલાલ લીધે જ હું વર્ધીમાં આવ્યો હું.
એટલે મણીલાલ ને શું હતું?
એટલે મણીલાલ તો ઠેસર કઢાવા છે.
બેસકી ભાઈ બેસકી બેસ હેડ તો બે
અલ્યા
બાપલ્યો
કલાક થી ઉભા ને બે હવા મળતું નહીં.
તો
એ ઠેસર આવે એડા કઢાવા જ્યાં છે.
પણ આગળ થોડો
તો મને તો એમ કીધું કે હું વર્ધીમાં આવું પાટણ.
આવતા હતા બચારા, પણ એ છોકરું દોડમ દોડ કહેવા આવ્યું કે પેલા ખેતરમાં એરંડા ઘટાડવા માટે ઠેસર આવીને ઊભું હોય.
યાર વાળી છોકરા આગળ
આમ ભાડું તમે કીધું ને,
ભાડું કીધું જ છે ને તમે.
અને એમ કીધું કે મેલીને આવતો રહેવાનું, કે લે ઉભું રહેવાનું નહીં.
હા હા મેલીને આવતો તમ તાર.
મણીલાલ ને પેલું ઠેસર આવ્યું હોય ને ખેતરમાં, એટલે એને છોકરો ચીડી ચીડી બોલાવવા આવ્યો તો
હા હા,
નકર આવવાના હતા.
તે નકર તો આપા જ હતા બચારા. એ રાખી તને તમે જી આવો, રિક્ષા આપડી આવે હતા જે લઈને તે જઈને આવતા રહી ગયા. એ હારું તારે
હવે થોડી બીક તો લાગી હતી, પણ હવે કરે શું, પડાઈ રહ્યા.
તારા
ખાની બીક એટલે હવે કહેવા માંગો
હા ના ના, એટલે બીક એટલે બીજી કોઈ નહીં, કોઈ મણીલાલ હંગાત હોય ને તો સારું રે એમ, બીજું કોઈ નહીં યાર.
કશું નહીં, કશું નહીં. હવે ચાલુ કરો.
તમે બીજું કોઈ કાળો ગારો કાળા ગોરા કહેવાય ના.
ના કરે. હા હા,
યાદ હા આવડે હા ને.
આપણે
તો ઊભી રાશી ભાઈ હોય કણ
તો ઉભી રાખી
તમે પાંચ મિનિટ બેહો, હું આવ્યો બરોબર.
ચમ ચોકન જાવું તમારે?
આ થોડું કામ હતું, આવ્યો ખાલી પાંચ પાંચ મિનિટ, પાંચ મિનિટ નહીં થાય, ખાલી આ
આપણે
આમાં મોડું
બે મિનિટ થાય.
પણ ચાણે પોકાડશું યાર.
થાય.
અમારે હજી પાછું આવવાનું, તમારે તો ઉતારી પાછું જતું રહેવાનું તરત.
વાહ,
આમાં મોડું જાણ આવવાનું ભાઈ.
ના ના, વેલી જાય, ખાલી પાંચ મિનિટ ભાવ, ખાલી પાંચ મિનિટ આવ્યો.
જા દે, હા જતા જાણે ફટાફટ.
હા જો જલ્દી આવે જન.
ચો ગયા છે યાર?
અરે આ કોઈ ડ્રાઈવર આવો જોયો નહીં કે વચ્ચે ઊભો કરીને કે પાંચ મિનિટ હું આવું કીધું નહીં કરે.
સાચી વાત હો.
દિવસ તો નહીં ગયો હોય
આ નહોતું ના કરે સારું હવે.
આ પહેલો આવડે.
એ જ જોવાનું નહીં યાર, કારણ કે આવડી તો આવડી આવડી ચાણે પોકશું કહું
વાત સાચી યાર.
તાણે યાર. આ પેલો વચ્ચે પેલો બોમ્બ આવ્યો, જોયો તમે? આ જુઓ છું આજુ જોજો.
એ તો વાઘ હતા હરખર.
આ આવડે પણ ચલાવતા નહીં આવડતું યાર. આડે ધડે સલાય સલાય કરે.
સાચી વાત.
મને તો બીક ચી લાગે કે આગળ મમા ના ઉપર સારું.
તે મોંમાં ઉભા તો એને બીક, આપણા હાની બીક.
પણ આપણે ભાઈ મળી થઈ કે તમારે હંગાત આવ્યો હતો કે તમારે છોડાવવા નહીં.
એટલે ચેવા જોઈ જોવું.
જેટલા પહોંચે શિક્ષણ આવશે યાર.
હા હા, પેલા ટેકરા પર પકેલે લાગો.
એટલે એટલા બધા ના જાવ લે ભાઈ, પહા આવો થોડા. ઓઠે ગયા એ રહ્યા.
એટલે આટલો ઉતરજો ભાઈ, ઉતરજો. પગ છૂટો કરો.
ઉતરો, આપણે બે આવો છો. ઉભા રહો, બહુ છૂટો કરો.
હોય ને ડ્રાઈવરો છે મળે ચાલુ મુકાય તો
કોક તો વળી પેલી હોટલે ઊભી રાખ્યું તો આપણે કોક ચા પાણી કરે થાય, તાણ પાણી બાણી એ પીવે.
પાણી પાણી પીવો.
હાય, ચાંદની વાતની ન ખાતી પણ હવે રેડી, હવે રિક્ષા ચલાવવાની મજા આવશે.
એટલે ભાઉભા, હવે તો રિક્ષા લાયા જેવું કેવું નહીં, મારી મજા આવે ને.
એ વાત સાચી, પણ આ ચમ ભાઈ આ ડોલતો ડોલતો ચમ આવે
અલ્યા તારી
હે? એટલે એ એટલે લે હા,
એ અરે આ તને આ ચલાવી તો આવ્યો
લે આગળ સ્ટેરિંગ છે, લે ચલાવવાના આગળ છે ભાઈ.
આગળ ચલાવવાની.
લે કિક નહીં મારવી, લે આગળ ચલાવવાની.
અરે આમો કિક ના આવે ભાઈ.
લે એ એ વીરુજી, આ તો પીના મેક મારા હી યાર.
મેં તમને નતું કીધું, અરે ઓઠાઈ ગયો તો પીને આવશે. અરે હવે તો હરવાણા
તો હવે શું કરશો?
દારૂ નહીં પીધો.
તો એમ કરો, આને હું બેહા દઉં, તમે રિક્ષા તમને આવડે?
પીને આવ્યો. હા
તમે રિક્ષા આવડે?
આ બધું લાવે
હવે શું કરશું તાર?
લોચા મારે.
એટલે
જો આ તો જ્યાં ખેલ કરાય યાર.
આ તો પીવું છે, રિક્ષા કોણ ચલાવશે?
યાર
લે ઘેર છે રીતના પાછા ચાલ જાવું આપણે.
આ શું આ બધું હુકમ કરશે? ફોન કરો મણીલાલ નહીં યાર.
અલ્યા કો આવો ડ્રાઈવર યાર.
એય એય
હવે રિક્ષા નહીં હેડે ભાઈ, બંધ
અલ્યા રિક્ષા ના આવી રીતના રસ્તે વસ્તા આ રસ્તા વચ્ચે ના મેલાય લે.
બંધ થઈ ગઈ રિક્ષા હવે ના
અરે ઉભો થા ભાઈ,
અમે મોય ના બેઠેલા હોય તો ચાલત.
આગળ થા.
બે જોડો
એટલે જવા દે, જવા આવડે આવડે હેડ.
રિક્ષા હોય
લા ઉતરજો, બેહવા દો યાર એને.
સ્ટેરિંગ આગળ આવે, પાછળ ના આવે.
તાણે યાર હાચવીને ચલાવો અને પાટા ભેડા કરો અમન. હડો તાણે યાર ઘેર ચાલો પક્ષી પર અમે.
પોઈન્ટે પાડતા નહીં આવડતું નહીં લો ભૂલી ગયા.
વીરુજી તમે પેલી બાજુ જતા રહેજો.
ના તમે આગળ બેહો, પગ હું બહાર બેહું.
પગ અંદર લઈ લ્યો, પગ અંદર લઈ લ્યો.
પગ અંદર હરકી બેહારો યાર.
હરખા બેહો, હરખા.
અલ્યા ખરેખર કેવા ભમારાના ચકડી કરે છે. ના આપણે હોમે ચિયો ધચે તો કોઈ ધચ્યું તું? લે
લે એ
અલ્યા એ
અરે તેમ મારા લે તું યાર.
બેવા નહીં હવે રિક્ષા તો તો રિક્ષા ચાવી નહીં આવી ગયો.
મારે યાર હવે તો.
કાકા તમને નહીં આવડતી?
એટલે આ મીચો રિક્ષાઓ ચલાવી છે કોઈ દાડો મને આવડે. રિક્ષા નહીં શીશે, અમે તો ટ્રેક્ટર ચલાવેલું, ટ્રેક્ટર.
અલ્યા પણ આ તું કેવા ખેલ કર્યા યાર,
અ ભાઈ, ઓ ભાઈ,
ખેલ કેવા કર્યા?
હવે રિક્ષા નહીં,
લે ઉટકી દારૂડિયા ઉટકી આમ.
રિક્ષા નહીં હેડ પાછી.
વીરુજી ફોન મણીલાલ ના આગેવાન નો ફોન કરો યાર.
ફોન કરો આગેવાન આપલા મણીલાલ ને ફોન કરો યાર. બે ફોન કરો ભલે તો હું જોઈએ આપણે ખબર હોય તો શેઠથી ભીધેલો હોય શીખી ચેવા ચેવા રિક્ષા હાલ દે.
આલીને બેસી જાય કોક દાડો વેચી મારશે, ટાયર હાથું હાથમાં નહીં આવે.
આ જો હાથમાં નહીં આવે.
હાલો, હા મણીલાલ, તમારા બચત વાળા જે બચત ઉપર આલેલી ગાડી હતી ને એ ભાઈ પડ્યા છે પીન અત્યારે રિક્ષા રસ્તા વચ્ચે પડી છે.
આમન અમે કે હવે જઈને આવું પાંચ મિનિટમાં ઇન્કરી ફૂલ
હવે એ તપી ગયા છે, ફૂલ થઈ ગયા છે, ગન્નારા પર ઊંઝ્યા છે.
હા
એને કોઈ હોને નહીં ભોને નહીં.
તમે તો
હું ચાવી આલી ચાવી આલી. તમે હવે ગમે તે કરીને ઠેસર તમે એરંડા તમારા પડતા મેલીને તમે અમને હાલ લેવા આવો, પૈસા આલો વર્ધીના.
તાણે
આવી રીતના રોડ વચ્ચે થોડું ઊભું થઈ રહેવાનું હોય અમારે. અમારા ટાઈમની કિંમત છે, હજી વળતું હોત ના પાછું આવવાનું હોય.
એટલે પાંચ વાગે ભેહો દોવાની સી યાર.
તાણ
કો
ચાવી પડી તમ તાર જવાય.
એટલે આવા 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 લે આવા બેવડો ના લઈ લે ચાવી રિક્ષાની અને બચત ઉપર ના લઈ લે, ઘેર પડી રે ચાલો.
પણ ચાવી આલી પટી ગઈ તને.
તાણ
તાણી યાર.
તમારે ફૂંચી ખાવા રહ્યું ને શું કશું મંત્રી ના શું તમે ધનજી તમે એને રિક્ષા લીધી છે.
હા,
તમે વેકણાવો તાત્કાલિક, બીજી વાત જવા દો.
અરે મારે તો ચા પીવો છે, બીજું કોઈ પીવું નહીં. બગા આયા કરી ચાલ ને
પીવો પેલા ટેકરા પર ચડીને ભૂંકો એટલે પીવો તમે.
તમે
મગા આવી યાર. આ ખોટું માગે આવે જઈ જો કે
હા મણીલા તમે ગાય ગાવજો એકન.
મને તો જબરે નાટક કરે હો.
હવે હું જાતો સ્ટેરિંગ આગળ આવે લ્યા,
એટલે સ્ટેરિંગ આગળ આવે લ્યા, ઓય બે હકી યાર.
પાછળ ના આવે સ્ટેરિંગ.
આ ઓના સ્ટેરિંગ ની ખબર નહીં, ચોકન સ્ટેરિંગ આવે મણીલાલ. જલ્દી આવો તમે.
બે જોડે બે જોડે
એટલે અરે જેલા મરાશે ચિયાક ના સામે હોળી આવે
આવી લ્યા મણીલાલ આવી, જેટલા જાય એટલા જવા દે ભાઈ.
તાણ હલડ દાદે
તો ફોફાડી
મને આવડતું નહીં કરતા હું બે થાપા મેલી ને, બે થાપા મેલી.
તાણ.
આ યાર પથારી ફેરવી નાખી લ્યા, મને પડતો કર્યો લ્યા.
મને સાથે વાજ્યું યાર.
તો હવે
અરે રાધે ના હાલશો, રાધે જો રિક્ષા બાબુ આપડે આગેવાન થોડી બહાર રાખો. રાધે ના ના હાલશો.
મારા ધબકારા વધી ગયા.
એટલે મને વાંચ્યું યાર.
જિંદગીની અંદર કોઈ દાડો હવે રિક્ષા ભાડે કરવી નહીં,
આ આયા
સાચી વાત હો.
બગાવ આ ચા પીવા
કદી ભાડે ના કરું હવે.
આયા.
ખરા ટાઈમે અને રેવાડ્યો.
એટલે હેડો કી હેડો, આ તમે ડ્રાઈવર મેલ્યો છે.
અરે હેડો કી યાર, આ જેવા
આવો
અલ્યા શું થયું?
હાલવા
ડ્રાઈવર મેકાતો છે.
આ જો રિક્ષા આગળ છે જુઓ.
આ ડ્રાઈવર તમારો યાર.
ના અલ્યા સંજય,
એ તો સારું કરે મેં આ આ પેલા ઘરના નાના છે મન મહી નાખે.
એ ચાવી પડી તમ તાર જવા દે, રિક્ષા
લે હું એ હેડી હેડી થાચી રહ્યો. મારા બેટાને હોય ઊભી રાખવાનું કીધું તો હોય ના ઉભી શું છે, લઈ ગયો ટ્યુશન, ટ્યુશન થી હેડ તો આવ્યો બોલો.
એ રિક્ષામાં ચાવી પડી તને લઈ જજો.
અને તમે રિક્ષા આમ ગાલ દીધી તમે.
એટલે મહિના આખો તારો મહિના આખો તો ડ્રાઈવર રાખ્યો તમે દારૂડિયાનો.
એ આ એને ગાડી લાવો
આવા દારૂડિયા રિક્ષા ચલાવવા ચલાવતી હશે.
હાલો બહાર ગાલ હરખો બેસ.
નેકળ બહાર ઉઠ.
બહાર લઈ જા. હવે થોડો થોડો ઉતર્યું લાગે.
લો બે હાથ દો અંદર. બે તો તમે બધા હટો, બેહો ફટાફટ હટો, હું આવું ફટાફટ હટો.
તમે તાર રિક્ષા ચાલો, હું બે
લોહીજી શિખર તો આવું ડ્રાઈવર રાખ્યું
એટલે ઓના બહાર બેહવા દો કે એક આદો લ્યા.
તમે બે હું જવા દો આખારો.
એટલે નાખો એના
બેસતી ભાઈ તને તો અમારે બૈરા હતો તને હાથો તાણે યાર યાર બૈરા લોહી પીધેલું.
નાખી દો ગન્નારા મેલે. તાણ
અરે ઓય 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 લોહી પીધેલું.
આવા ને આવા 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 માણસો તમે બસત ઉપર આવશો ને તો કશું ફૂંચી ખાવાની ભાળો.
તો ભિખારી કરીશું.
અરે ભાવ મને તો ખબર હતી, હું મારું થેસર હું મેલીને આવું પડ્યું કયો.
તમને ખબર તો હતી કે પીવો છે,
પીવાય એટલી ખબર હતી, પણ આ તો રિક્ષા મેં નહીં પીધો, આ તો આદત પીજો. તમે ચોક જવા દીધો હશે એટલે એટલા.
તો એને હું તાણ એને કદાચ એને આમ
એ કે અમે પેલા કઈ જઈને આપડા ઝાડીએ મોય થોડા હતા હતા ને જા દો કીધું.
એટલે તાર ભલા આદમી ઈકણ જવા દેવાય એને તમારે તમારે પેલા ઈકણ દારૂ અડધો હોય યાર.
કેમ ઈકણ શું હતી? ઈકણ જ મળે
ઈકણ મળે હોવો ને તાણ.
રોજ મળે હે
તો તાન જો તાન.
તમારા થઈ ગયા હોય એમના યાર.
હા, અરે અરે જો લે, અરે મગા જો લે.
એ બેસી ભાઈ.
હાય મણીલાલ પડ્યો હારે.
એટલે એ આ તો પડ્યો.
બોલા પોપટ ઊભો કર પોપટ.
પોપટ બિહાર છે અંદર, પોપટ અંદર બિહારી ને વચ્ચે બિહાર.
એ મને જો એ કર્યા એ.
એટલે તો વજન કેટલો.
લે ખાઈ ખાઈને પાડા જેવો વજન થયો, ઉપર તોય નહીં, તમારે બેથી ઉપાડો.
અલ્યા બેહો હા બેહો આર્યો. કોને મેલી જઈએ ને તો આપણો વભવાળું થાય.
આ તો પેલા ઓબા ખાડમાં નાખીને આવતું યાર.
લે ભાઈ અંદર બેજે પોપટ, અંદર બેઠો ને પોપટ.
પણ આટલો બધો શું કામ પીવું છે?
શી ખબર યાર.
હા
બે જા બે જા ઉપર ના કશો વાંધો નહીં આપણે.
બે જા ઉપર, બે જા તું હાથોડ ઉપર, એને કોઈ ના થાય.
ના ગોપાલ પોપટ તું તો આય ઉડતો ઉડતો આય તમતાર.
એ હા
હવે પોપટ તું ઉડતો ઉડતો આય.
પોપટ તો ઉડતો ઉડતો આજે હેડજે.
એ બાબા
હા
હા
ઓ ના તો આજ તો તમારી હાલત જેવી કરે ધનજી.
અરે પણ જો ચો બેઠો જો ચો ઊંઝો આર્યો મારો બેટો બે. આ મારે એક પગ લબડતો બહાર રાખવો પડે બોલો.
એટલે પોપટ
ખરેખર અમને આવી ખબર હોત ને તો અમે
હા,
તું ચમ કોઈ બોલતો નહીં?
ગામમાંથી
હું બોલા બોલે એવું રાખ્યું હોય તાણન.
પોપટ ને પોખો કપાઈ જાય આપડા.
એવું
હા, જીવ અથર થઈ ગયો તો મારો
હા
તાણ
તો.
ના હોય
તાણે યાર
આ દારૂ રિક્ષા ચલાવતા
પણ ભાવબા આજ તો મને મારી ભૂલ સમજાઈ ગઈ હો, સમજાઈ ગઈ કે દારૂડિયાને કદી રિક્ષા ચલાવવા ના હલાય.
સમજાય છે તાણે યાર આ તો
ના ચલાય જ ના હલાતી હશે વળી.
તમે ગોડા છો
એટલે પણ કદી જો એક્સિડન્ટ તો નહીં કર્યું હોવાની.
પણ એમ નહીં,
એવું?
પણ આજ કોટામાં ઘાલ દીધી એ સાચી.
આ વાત તો વાપરતી જ નહીં
હા એની વાત છે.
આ તો તમે ઘરના હતા એટલે, બાકી બીજો હોય તો યાર મારા વગર રે ધનજી.
કોઈ અમારે.
એટલે કોઈ ના રે રિક્ષા પડાયેલી અમે તો ગમે તે ઠેલીને લઈ જઈએ.
ના હું ના હું જવા દઉં.
તાણી પછી
એટલે બેહરે સોનું મને તું બેહરે, નકર તને હવે ઉતારી મેલ્યો હમણાં.
બેરે સોય ઊંઘે ને
ડ્રાઈવર છું ડ્રાઈવર.
આ તમારો દારૂ પી પીને દુઃખ તો આવે ને મારે નશો ચડે બોલ શું કરવાનું કે થોડી થોડી મને ઊંઘ આવે.
ઓ ડ્રાઈવર તું લ્યો
આજથી ધનજીના રિક્ષા કે કશું સાધન હાલવાનું બંધ. ધનજીની વાત નહીં, કોઈ દારૂડિયાને કદી કશું હાલવાનું જ નહીં.
ના દેલાય આપણો
હા
સાધન ના હલાય, મારો કહેવાનો મતલબ કે
તાણ યાર.
તાણ
ના આપડે તો વખો આવી જાય યાર. આપણે સાધને કોઈ બેસીએ, મોણા કોઈ બેસીએ.
સાચી.
હા મણીલાલ એ વાત સાચી તમારી, પણ કદાચ કોકના આ તો કોક છોકરું બોકરું રમતું હોય અને આ તો આ ફૂલ થઈ ગયો લ્યો, કદાચ ચડી બે હતો
તાણ હું એમ કહું કે ભાઉ
હા
શું કરવાનું?
કશું નહીં, હું કરી લેવાના ભાઈ તો આપણે તો.
તમારા બાલ માથાના પારકા થઈ જાય પછી.
હા.
ઓવે.
તાણ.